સુરતમાં ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નજીક ભાજપના પૂર્વ સરપંચ યોગેશ ભગવાનદાસ પટેલે તેમના સાગરીતો સાથે મળી ગેરેજ માલિક વત્સલ પટેલ અને તેમના મિત્ર દક્ષાંગ પર જાહેરમાં બેરહેમીથી હુમલો કર્યો હતો. આ ચોંકાવનારી ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. બાર ઓક્ટોબર બે હજાર પચીસની મોડી રાત્રે રાજ સ્ક્વેર હોટલ પાસે બનેલી આ ઘટનામાં યોગેશ પટેલે રેન્જ રોવર ગાડીમાંથી લાકડી કાઢી વત્સલને માર માર્યો, જ્યારે તેમના સાથીદાર પવનસિંહ ગુર્જરે લોખંડના કાંટાવાળા તારથી વીંટાળેલી બેઝબોલ સ્ટીકથી હુમલો કરી વત્સલને ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં રાજકીય દબંગતા અને હિંસાનો મુદ્દો ફરી ચર્ચામાં લાવ્યો છે અને પોલીસે આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે.
ફરિયાદી વત્સલ ભરતભાઈ ફકીરભાઈ પટેલની ફરિયાદ મુજબ આ ઘટના તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મોડી રાત્રે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આવેલા રાજ સ્ક્વેર હોટલ પાસે બની હતી. ઝઘડો મિત્રો વચ્ચેના ફોન પરના વિવાદનું સમાધાન કરાવવા માટે શરૂ થયો હતો. વત્સલ પટેલ તેમના મિત્ર દક્ષાંગ સાથે વિશાલ અને કિશનને મળવા ગયા હતા. તે દરમિયાન અચાનક સ્થળ પર બે મોંઘી કાર આવીને ઊભી રહી, એક હેરિયર ફોર વ્હીલર અને બીજી રેન્જ રોવર ગાડી. રેન્જ રોવરમાંથી ઉતરેલા ભાજપ નેતા યોગેશ પટેલે ફરિયાદીને મા બહેનની ગાળો આપી અને ગાડીમાંથી લાકડી કાઢીને વત્સલ પટેલને બે ત્રણ ફટકા માર્યા. આરોપી પવનસિંહ અત્રુપસિંહ ગુર્જરે કમરના ભાગેથી બેઝબોલની સ્ટીક, જેના પર લોખંડનો કાંટાવાળો તાર વીંટાળેલો હતો, તે હિતેન્દ્ર ઉર્ફે મોનુને આપી. મોનુએ આ સ્ટીકથી વત્સલ પટેલના ડાબા પગના ઘૂંટણ નીચે મારીને તેને ગંભીર ઈજા પહોંચાડી હતી. પવનસિંહે ચપ્પુ કાઢીને વત્સલ પટેલને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ફરિયાદી વત્સલ ભરતભાઈ ફકીરભાઈ પટેલ એ તાત્કાલિક પોલીસમાં જાણ કરી હતી.
અત્યારના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવેલ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે ગત તારીખ બાર દસ બે હજાર પચીસના મોડી રાત્રિના સાડા બારના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂઢ મારા મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે. એમની પાસે બેઝબોલના બેટ, બેઝબોલના બેટની ઉપર તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય, અમે એ તમ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે.
આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવા છતાં અને ફરિયાદમાં આરોપીનું નામ જોગ સ્પષ્ટપણે લખાયેલું હોવા છતાં ઈચ્છાપોર પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસે ફરિયાદના આધારે આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે મોનુ બિહારી અને પવનસિંહ ગુર્જરની ધરપકડ કરી છે. જો કે મુખ્ય સૂત્રધાર અને ભાજપના નેતા યોગેશ ભગવાનદાસ પટેલ અત્યાર સુધી પોલીસ પકડથી દૂર છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે ઈચ્છાપોર પોલીસે માત્ર મળતિયાઓ અને ગૌણ આરોપીઓની જ ધરપકડ કરીને નેતાને બચાવવાનો પ્રયાસ કર્યો છે. ભાજપના નેતાનું નામ હોવાથી પોલીસ કાયદાકીય કાર્યવાહી કરવામાં ઢીલાશ વર્તી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.